નમસ્કાર મિત્રો, ફરીવાર આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે લવિંગજી ઠાકોરને જાણતા હશો અને તેમના ચાહક પણ હશો. મિત્રો, લવિંગજી ઠાકોર મિત્રો રાધનપુરના એમએલએ છે. મિત્રો, તેઓ મિત્રો દેવાયત ખવડના ડાયરામાં ગયા હતા અને મિત્રો ડાયરાની અંદર મિત્રો તેઓ નાચ્યા હતા મન મૂકીને. ત્યારે મિત્રો દેવાયત ખવડે શું બોલ્યા હતા મિત્રો લવિંગજી ઠાકોર વિશે, તો જુઓ મિત્રો આ વિડીયોની અંદર. મિત્રો, આ ચેનલ પર નવા તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરો.
વારી જાઓ, વારી જાઓ. આ મારું રાધનપુર, હા. અને ભગવાનને પ્રાર્થના કરું કે મારા લવિંગજી જ્યારે જ્યારે આવે, એક મિનિટ, લવિંગજી જ્યારે જ્યારે આવે, મારો દ્વારિકા સેવા આશીર્વાદ આપે. ધારાસભ્ય તો મારો લવિંગજી જ હોય યાર. ગાયું તારી ગોંદરે ઘાયા, ગાયું તારી ગોંદરે ઘાયલ, ગાયું તારી ગોંદરે. એ લેરીડા.